અને હવે વાત સુરતની. સુરતમાં BRTS બસમાં આતંક મચાવનાર એક નશેડી ઝડપાયો. મુસાફરો સાથે અભદ્ર વર્તન કરનાર નશેડીની પોલીસે ધરપકડ કરી. સુરત ક્રાઇમ બ્રાન્ચે મહારાષ્ટ્રના જલગાંવમાંથી આરોપીની ધરપકડ કરી. નશામાં મુસાફરો સાથે બસમાં તેના દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું. આરોપી વિરેન્દ્ર ઠક્કરની ધરપકડ કરી અને તેને સુરત લાવવામાં આવ્યો. આ વ્યક્તિ કે જેણે BRTS બસમાં લોકો સાથે, અન્ય મુસાફરો સાથે અભદ્ર વર્તન કર્યું હતું, ત્યારે એ વિડીયો પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આરોપી વિરેન્દ્ર ઠક્કર કે જેની ધરપકડ કરી સુરત લાવવામાં આવ્યો.
ગઈકાલે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયેલો, જેમાં એક ઈસમ એક બસની અંદર બેસીને એ થોડા બીભત્સ ગાળો ને બધું બોલે છે અને ડ્રગ્સ જેવી વસ્તુની માહિતી આપતો હોય છે. પોલીસને જ્યારે આ વિડીયો મળ્યો ત્યારે તાત્કાલિક પોલીસ હરકતમાં આવી ગયેલી હતી અને અલગ અલગ ટીમો દ્વારા આરોપીને આઈડેન્ટિફાય તો ગઈકાલે જ કરી દેવામાં આવેલો હતો અને જે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી જે માહિતી મળી હતી એમાં જે એક્યુઝ છે એ ગુજરાતની બહાર હતો. તો ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેમજ અન્ય બીજી ટીમો છે, આ બધી ટીમો એક સાથે અલગ અલગ દિશાની અંદર તપાસ કરતા અત્યારે હાલમાં આરોપીને પોલીસના રડારમાં આવી ગયેલો છે અને ટૂંક સમયમાં એને સુરત પોલીસ ખાતે લાવવામાં આવશે અને તેનું ઇન્ટ્રોગેશન કરીને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આરોપી કોણ છે?
એ અત્યારે હાલમાં કંઈક અમે ડિસ્ક્લોઝ કરશું. અત્યારે આરોપી અમારા રડારમાં આવી ગયેલ છે અને ટૂંક સમયમાં સુરત પોલીસ એને સુરત ખાતે લઈ આવશે. એ વખતે આપને વધુ ડિટેલ, જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરશું એ વખતે વધુ ડિટેલ મીડિયાને પણ આપવામાં આવશે.